સમસ્ત બ્રહ્મ સમાજ બાબરા શહેર અને તાલુકા દ્વારા આજરોજ બાબરા મામલતદારને આવેદન આપવામાં આવેલ. સ્વામિનારાયણ સંપ્રદાય લીલા ચરિત્રની વાતો નામના પુસ્તકમાં ભગવાન શ્રી પરશુરામનું હળાહળ અપમાન થાય તેવા અર્થહીન લખાણની સર્વ સનાતન અને બ્રહ્મ સમાજની લાગણી દુભાય છે. ભગવાન પરશુરામ એટલે વિષ્ણુનો છઠ્ઠો અવતાર માનવામાં આવે છે. આ સંપ્રદાયવાળા કોઈ આધાર પુરાવા વગર હિન્દુ ધર્મના દેવી દેવતાઓને નીચા દેખાડવા અનેકવાર પ્રયાસો કરી રહ્યા છે. માટે આવા અર્થહીન લખાણ કરનારા સામે કાયદેસરની કાર્યવાહી અને પુસ્તક પર બેન લગાવવામાં આવે, તેમને આવા ધર્મની લાગણી દુભાવવા માટે કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી કરતા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ અને જણાવેલ કે અમારી આ માંગણી અને લાગણી માન્ય મુખ્યમંત્રી સુધી પહોંચાડવામાં આવે.
ત્રિવેદી, સિનિયર સિટીઝન, નિવૃત્ત ટીચર, રોષ સાથે વ્યક્ત કરું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ એક પુસ્તક લીલા ચરિત્રમાં 185માં પેજ ઉપર ભગવાન પરશુરામ વિશે એમણે એ સાધુઓને મળ્યા અને એવો ઉલ્લેખ કરીને ભગવાન પરશુરામનો એમણે અપમાન કર્યું છે. અમારા શંકરાચાર્ય મહારાજનું અપમાન કર્યું છે. એના ભાગરૂપે અમે સમસ્ત બ્રહ્મ સમાજે આજે અહીંયા મામલતદાર કચેરી બાબરા ખાતે એનું આવેદનપત્ર આપીને એ જીવન ચરિત્ર પુસ્તક અને લીલા ચરિત્ર પુસ્તક અથવા એમાંથી જે બધું લખાણ છે એ દૂર કરીને એના લેખકને એની યોગ્ય સજા થાય એવી અમારી માગણી લાગણી છે.
જય જય પરશુરામ, જય જય પરશુરામ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.